રાજ્યમાં આકરી ગરમી વચ્ચે જળાશયોની સ્થિતિએ હવે તો ચિંતામાં વધારો પણ કર્યો છે, કારણ કે રાજ્યના બસો સાત જળાશયો કે જ્યાં ચુમ્માળીસ પોઈન્ટ બેતાળીસ ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જેમાં સૌરાષ્ટ્રના ડેમોના તળિયા દેખાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રના એકસો એકતાળીસ જળાશયોમાં માત્ર વીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જ્યારે કે ઉત્તર ગુજરાતના પંદર જળાશયોમાં ત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા પાણીનો જથ્થો છે. કચ્છના વીસ જળાશયોમાં તેત્રીસ ટકા, દક્ષિણ ગુજરાતના તેર જળાશયોમાં તેતાળીસ પોઈન્ટ સિત્યોતેર ટકા પાણીનો જથ્થો છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં ત્રેપન પોઈન્ટ બેતાળીસ ટકા પાણીનો જથ્થો છે. એક તરફ રાજ્યમાં આકરી ગરમી પડી રહી છે અને તેની વચ્ચે હવે જળાશયોમાં પાણીની ટકાવારીને જોતા ચિંતા વધી છે. રાજ્યના બસો સાત જળાશયો છે જ્યાં ચુમ્માલીસ પોઈન્ટ બેતાળીસ ટકા પાણીનો જથ્થો હાલ તો ઉપલબ્ધ છે અને સૌરાષ્ટ્રના ડેમોના તળિયા પણ જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્રના એકસો એકતાળીસ જળાશયોમાં માત્ર વીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા જેટલો પાણીનો સંગ્રહ છે, તો તેની સાથે કચ્છના વીસ જળાશયોમાં તેત્રીસ ટકા પાણી છે.